કોન્ક્રીટનું કામ છે, કોન્ક્રીટ વર્ક છે, તો કોન્ક્રીટ વર્કના ક્યુબ ટેસ્ટ કોને કર્યા તેની પર બી સીધો સવાલ ઊભો થાય છે. બીજો સવાલ એ છે કે આ વર્ષો જૂની, જ્યારે અમારો મારો બી જન્મ ના થયો હોય તે પહેલાં બી જૂની કેનાલ હતી જ, અહીંયા બનેલી જ હતી, તો ત્યાં તે વખતે બી ચોમાસામાં પાણી એટલો જ વરસાદ હતો અને પાણી કે છોટાઉદેપુર જિલ્લાની અંદર કે ભાજપ સરકાર આવતા જ વરસાદનું પ્રમાણ વધ્યું એવું તો કંઈ છે નથી. જો વરસાદનું પાણી વર્ષોથી જ આવતું હોય અને એમની ગુણવત્તા એ સારી હોય તો આ આજે તમે સ્થળ પર જોઈ શકો છો એવું થાય ના થાય? કેમ કે અહીંયા તમે છવ્વીસ કિલોમીટરની આખી કેનાલનું કામ પતી ગયું છે, તો છવ્વીસ કિલોમીટર આખું તમે મીડિયાના માધ્યમથી કહું છું કે આખી કેનાલ ચેક કરો તો ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલા છે અને આ લોકો રિપેરિંગ કામ પણ કરેલું છે. તો સીધો સવાલ એ છે કે જે કોન્ક્રીટ વર્ક કરવામાં આવે છે તેનું વજન પાવતી કે ગુણવત્તાના ક્યુબ રિપોર્ટ કે એવું કશું કોઈ અધિકારી જોવે છે કે નહીં? અમે આ આજે આ મીડિયા સામે આવ્યા છે તો હવે અધિકારી જાગશે અને જોશે કે આ આવું હતું એમ. પણ તમે સ્વીકારો કે અમે આની અંદર સેટિંગ બાજ કોન્ટ્રાક્ટરો દ્વારા કામ કરાવીએ છીએ એવું સ્વીકારી લેતા હોય તો અમારે આવું કંઈ સ્થળ પર આવીને મુલાકાત લેવી જ ના પડે. અને બીજું, જે કનેક્ટિવિટી માટે નાના નાના નાળા બનાવ્યા છે તે બી કોઈ માપ વગરના અને ઢંગ વગરના બનાવ્યા છે, એનો બી કોઈ માપ ને ઢંગ તો હોય ને, તો એવા નાળાઓ પર બી ગાબડાઓ પડી ગયેલા છે જે આજે અમે કેનાલ પર આવીને રૂબરૂ જોઈ શકીએ છીએ.
શું માંગ તમારી?
અમારી માંગ એ છે કે આટલો મોટો કોન્ટ્રાક્ટર છે, કરોડો રૂપિયા ટેક્સના ને લોકોના જાય છે અને એ વ્યર્થ જાય છે, તેનો સદુપયોગ થાય એ અમારી માંગ છે.
શું નામ તમારું?
જિજ્ઞેશ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા, હાલમાં છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ.